જેણે આપ્યું ભાન તેને આત્મ અભિનંદન. રણ કે ઘટ ઘંટડીયો જય સચ્ચિદાનંદ. જેણે આપ્યું ભાન તેને આત્મ અભિનંદન. રણ કે ઘટ ઘંટડીયો જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
અનંત અવતારથી તારણ કાઢતા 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 આવેલા હોય, એ બધા જ ભોગવટો જોયેલા હોય, એટલે એકે ભોગવટ એમને અસર ના કરે. તો કે આપણને જેવા સંજોગ જેવા સંજોગો દાદા ભગવાન આવેલા, જુદા તો હતા નહીં. કે
આપણા કરતા કંઈક તેમ પ્રોબ્લેમ વાળા આવેલા છે.
ના, આપણા કરતા ઘણા બધા હેવી કહેવાય આમ આપણી દ્રષ્ટિએ જોઈએ તો. છતાંય એકે સંજોગો દાદાને અસર કરી ગયેલા. જો એક નાનો દાખલો આપું, દાદાનો એક્સિડન્ટ થયેલો, ગાડી તો આખી સેન્ડવિચ જેવી થઈ ગયેલી.
હા, બિલકુલ.
એ ફોટો, ગાડીનો ફોટો જોયો તો આપણને થાય કોઈ બચ્યું નહીં હોય. દાદા ત્યાં આંકલાવથી આસોદર ચોકડીથી અહીંયા ત્યાં જે હોસ્પિટલમાં લઈ આવ્યા, એટલે અમદાવાદ ખબર પડી. એટલે સુધીરભાઈ શાહ સાહેબ, રાધેશ્યામભાઈ, રમેશભાઈ ભટ્ટ એ બધા ખાસ દાને મળવા માટે આવ્યા. એટલે ત્યાં જીભ પર ટાંકો લીધો તો એ બધું જ હતું. મોઢા પર પેલો મૂળ મૂળ મારવા ગયો કાચ તૂટીને, એટલે પેલો ફેસ કાળો થયો, બધું જ અસરો હતી. પણ જેવા રમેશભાઈ ભટ્ટને અંદર રૂમમાં દાખલ થયા એટલે દાદા દાદા શું કહ્યું એમને કે બચ્યા એ જ નફો. વાત સમજાય? કે બચ્યા એ જ નફો કહ્યું એટલે શું થાય? જો આ જે ફોટો મૂક્યો ગાડીનો, કે બચ્યા એ જ નફો એટલે ત્યાં પેલા લોકોને કશું બોલવાનું રહ્યું પછી?
હજુ
કોઈ જાતનું ઇમોશનલ પણ કરવાનું રહ્યું ત્યાં આગળ?
કરેક્ટ, રાઈટ.
કે બચ્યા જ નફો કયો એટલે ભાઈ ભોગવટાની અસર કેટલી હોય ત્યાં આગળ? કે ના, એવી નેગેટિવ અસર જ નહીં એને એમને.
તો બીજી રીતે જુઓ કે આવા સંજોગોમાંથી દાદા પસાર થયા, લાભ પાંચમના દિવસે એક્સિડન્ટ થયો, નવ દિવસ પછી જન્મજયંતિ હતી. કે દાદા નવસારી આવ્યા, વીકનેસ હતી એમને,
હા.
શોભાયાત્રામાં દાદા ફર્યા, એ ફરી શકે એવી એમની નોર્મલ કન્ડિશન હતી.
હા.
આખી શોભાયાત્રા લગભગ બે કલાકની શોભાયાત્રામાં ફરી, ત્યાં જૂના થાણાથી નીકળ્યા જેલની સામેથી, તો છેક પેલી મદ્રાસ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં આવ્યા, એટલે લગભગ બે કલાકનો એ રૂટ હતો આખો. કિલોમીટર તો ત્રણ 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 ચાર કિલોમીટર જ હતા.
હા.
હવે વીકનેસ વાળી કન્ડિશનમાં બે કલાક બેસી રહેવાનું હોય તો શરીરને અસરો હોય ને,
બિલકુલ.
પણ છતાંય દાદાના ફેસ ઉપર કોઈ અસર દેખાતી હતી. ત્યાં મંડપમાં આવ્યા, તો મંડપમાં આવ્યા, દાદા બેસવાની તકલીફ થતી હતી, એટલે અડધો પોણો કલાક થયો, એટલે એમણે કહ્યું ખરું કે ભાઈ મને ઘરે લઈ જાઓ.
યસ યસ
સમજે? દાદા ભગવાન આખી લાઈફમાં ક્યારે આવું કહેલું નહીં.
ના, તે દિવસ તે વખતે પછી પેલું ખેતસીભાઈ પ્રપોઝલ લઈને આયા તે.
એ તો હું પછી વાત કરું છું. એટલે પણ લાઈફમાં ક્યારે આવું બોલેલા એ મને ઘરે લઈ જાઓ?
અચ્છા અચ્છા, રાઈટ રાઈટ રાઈટ
સત્સંગમાં બેઠો હોય કે જન્મજયંતિમાં બેઠો હોય અને દાદા આવું ક્યારે બોલી શકે એવું આપણે કલ્પનામાં આવે
રાઈટ, સાચી વાત.
કે એમની એમની કન્ડિશન કેવી હશે ત્યારે એમને દાદા આવું કહેવું પડ્યું ને.
રાઈટ.
છતાંય ત્યાં ખેતસીભાઈને આવીને કહ્યું કે દાદા અમે મુંબઈથી જે બધા મહાત્મા આવ્યા છે એમને ભાઈ ટ્રેન છે એટલે એમને જવાનું છે, એમને દર્શન કરાવી દો તો સારું એમ. આપણા મહાત્મા તો બધા કેવા સીધા સરળ હોય કે ભાઈ કેવું હોય કે મુંબઈ વાળા એકલા દર્શન કરવા જવાનું છે એટલે ખાલી મુંબઈ વાળા જ જાય ને, એમને એકલાને ટ્રેન પકડવાની એટલે એકલા જ એકલા જ જાય ને, બીજા તો કોઈ આવે નહીં ને.
બધા જ આવે.
એટલે કહેવાનો મતલબ શું છે કે દાદા આ એક એક સંજોગને ભોગવટા તરીકે જોયેલો, પણ છતાં પોતે એક જ સંજોગમાં હતા નહીં. હવે એની જગ્યાએ આપણે આપણે શું કરીએ? આપણે બીજા બધા ફાયરિંગ આપી દઈએ કે ખબર નથી પડતી ભાઈ કન્ડિશન કેવી છે મારી.
એટલે એમણે પાછળથી વાતે કરી હતી, તે જ દિવસે ત્યાં જ વાત કરી હતી. ત્યારે કહે કે આ વાત આવી તો કે હું તે વખતે ભૂલી ગયો હોઈશ કે આ વ્યવસ્થિત છે. અને પાછું એમ કીધું મારા મહાત્મા તો મને વ્યવસ્થિત સમજાવે એવા છે, એવું કંઈક બોલેલા ને?
હા,
યસ, બોલો. <laughs> My God.
મને મને એક વાર કહ્યું કે મને આપું છું કે
શું કીધું?
દાદા એકવાર મને એવું કહ્યું કે અમારું જ્ઞાન તો અમને સમજાવું છું કે
હા, યસ યસ, <laughs> બિલકુલ બિલકુલ સાચી વાત.
એટલે એટલે કહેવાનો કે દાદા ભગવાન આ બધા સંજોગો ભોગવવાના હતા, પણ છતાં દાદા ક્યાંય એને એ સંજોગોને સરેન્ડર નતા થતા
આપણે નહીં,
કે ભાઈ બસ હવે તમારે લઈ જ જાઓ મને, હું તો બેસીશ જ નહીં. પણ હું
તો આપણું તો હતું જ નહીં, રાખ્યું જ નહીં કોઈ જાતનું,
દા તો દેખે એક સંજોગો ફાઇનલ નિકાલ જ કરવામાં પડેલા હતા. આ ગયા પછી દાદાની પોતાનો આગ્રહ પકડ હતો,
કોઈ જાતની આ કન્ડિશનમાં નહીં.
સમજતા નથી, કશું જ નહીં એમ. પણ ત્યાં આપણે સમજવાનું હોય કે ભાઈ આ કન્ડિશનમાં ત્યાં આપણો વ્યવહાર કેવો જોઈએ. હવે બીજી રીતે વાત સમજીએ તો કે દાદા ત્યાં અંગૂઠે જઈને જ પગે લાગીએ જ આપણે દર્શન કર્યા કહેવાય. દા માથે હાથ મૂકે તો જ આપણને આશીર્વાદ મળે એવું હોય કે ના? એવું ના હોય. કે દાદાની જે દશા હતી એ કેવી હતી કે જીવ માત્ર પ્રત્યે એમને પેલી કરુણા વયા જ કરતી હતી. તમે ત્યાં જઈને દર્શન કરવા જાઓ ને કે દાદા આશીર્વાદ એવું નતું.
એટલે.
દાદા દોઢ કલાક સુઈ જતા હતા, બાકીના ટાઈમમાં કરતા હતા શું? કે આપણી મહાત્માની વિધિને પણ જ કરતા હતા. એટલે એટલે અહીંયા મેઇન વસ્તુ શું છે કે લાઈફમાં ભોગવટાના સંજોગો તો આયા જ કરતા હોય, પણ ભોગવટો અસર ક્યારે કરે? તો કે હું મિનસ થઈ ગયો ત્યારે. પણ મિનસ ના થવો તો એ સંજોગ આવીને લટકતી સલામ કહીને જતો રહે. દાદા ભગવાન આ જ વસ્તુ કરેલી આખી જિંદગી. ને આપણે એમાં શીખવાનું શું? કારણ કેવું કરવાનું? તો કે દાદા જેવી રીતે રહેતા હતા એ રીતે આપણે જે સંજોગ લટકતી સલામ કરવાની હોય. લટકતી સલામ એટલે શું? કે ડ્રામેટિક વ્યવહાર રાખવો, એટલે ત્યાં કોઈ સંજોગ આપણને અસર કરે નહીં.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.